એના એંગલથી કાયમી એનું સોલ્યુશન થાય એક નવો ચેક જેમ બનાવવા માટેની વાત હોય કે ભૌગોલિક સ્થિતિને ધ્યાનમાં રાખીને નવી એક આખી કેનાલ બનાવવાની થાય એ સમય સંજોગે સરકારની જવાબદારી છે પણ વર્તમાન સમયમાં હાલ તમામ જે પરિવારો જે રહેણાત્મક પોતે નથી રહી શકતા અને એમને જમવાની કે અન્ય તકલીફ છે એને કેશ લોન મળે જ્યાં પશુઓ મરી ગયા છે એનો માત્ર પૂરું પાડીને જે જગ્યા જ્યાં મળે ત્યાં વહીવટીતંત્ર એને લાગી દે તેથી કરીને રોગચાળો ન થાય અને ખેડૂતોને જે માત્ર બે હેક્ટરની મર્યાદા છે એને બદલે ખેડૂતના ઉતારા હોય એ પ્રમાણે એને પૂરેપૂરું જેટલી જમીન હોય અને જેટલામાં એને વાવેતર કર્યું હોય એના પ્રમાણમાં એને જે સરકારના રૂલ્સ આમ તો બહુ નોર્મલ ઓછા છે પણ અમે હેક્ટરે પચાસ હજાર રૂપિયા દરેક ખેડૂતોને મળે એ ટાઈપની માગણી કરી છે રહેણાંક વિસ્તારમાં આપણા જ્યાં પણ પાણી ભરાયેલું છે ત્યાં રોગયાળો પાછી ન નીકળે તેના માટે કરીને મેડિસલની સેવાઓ ડોક્ટરોની વિશેષ ટીમો અહીંયા તૈનાત થાય એ પણ માગણી કરી છે હિજ પુર બેઠો હોય અને અન્ય જે વર્તમાન જે ઓન ધ સ્પોટ ઇમરજન્સી જરૂર છે એવા જે કંઈ માગણીઓ છે એ માગણીઓ પણ અમે સીએમ પાયે મૂકી છે એમણે ખૂબ ખુલ્લા દિલે આશ્વાસન પણ આપ્યું છે અને જે કાયમી આનું સોલ્યુશન થાય એના માટે પણ આવનાર સમયની અંદર બજેટમાં કે જ્યાં જોગવાઈ કરવી પડે ત્યાં કરીને કાંઈ સહિયારો પ્રયત્ન આ કોઈ કોઈ પક્ષાપક્ષીથી પર રહીને અમે પૂરેપૂરું તંત્રને જ્યાં સપોર્ટ કરવાનો હોય ત્યાં કોઈપણ પ્રકારની ટીકા ટીપણી કર્યા વગર સપોર્ટ કરશું પણ જે નુકસાન થયું છે એનું વળતર સરકાર ખેડૂતોને આપે જે એંગલથી થયું છે એ તમામ રીતે ધારો કે ભાગ બાંધતા જે ભાગ્યા છે અને ખેડૂત ખાતેદારને પૈસા મળે પણ ભાગ્યાનું શું પણ એના માટે પણ અલગ કોલમથી ફોર્મ છપાવીને એનું સર્વે થાય એ પ્રમાણે માગણી કરી છે એટલે જે વર્તમાન સ્થિતિ પ્રમાણે જે અમારા ધ્યાનમાં આવ્યું અને અમે જે ફિલ્ડમાં ભર્યા એ ફરમાણે જે જરૂર હતી એ તમામ માંગણીઓ વિશેષ પેકેજ અમે એક હજાર કરોડનું પેકેજ એ આ તાલુકાના ખેડૂતો માટે અને તમામ જે મેડિકલથી કરીને તમામ પ્રકારની સુવિધાઓ જે રસ્તો તૂટ્યો હોય કે તમામ વિભાગોને અને ખાસ કરીને ત્યાં કીધું એમનું કે વિશેષમાં વિશેષ એક વધારે પડતું જે નુકસાની છે એને ધ્યાનમાં રાખીને તમામ ખેડૂતોને આપે એમાં જમીનની જે મર્યાદા એક્ટર કે બે હેક્ટરની છે તે હટાવવામાં આવે અને જેની જેટલી જમીન છે એ ટુત રાખવામાં અને સર્વે કર્યા વગર સામૂહિક રીતે આખા તાલુકાને પૂરગ્રસ્ત જાહેર કરી અને તમામ સુવિધાઓ વાવ થરાદ કે જે વિસ્તારોની અંદર કાયમી પાણી નીકળે છે અને પાણી આજે પણ જે નુકસાન છે એ નજરની સામે જોવાય છે એટલે હું અમારું તેઓ સીએમ સાહેબ હવાઈ નિરીક્ષણ પણ કરશે પણ જે અમારી જે માગણી હતી લોકો તરફથી તે અમે સરકાર સભા થેન્ક યુ